મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા મંદિરની મુલાકાત લીધી હતી. વાઇબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીના ભાગરૂપે મુલાકાત લીધી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તેમની સાથે હાજર રહ્યા હતા, સાથે ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ બાબતોની નકશા જોઈને ચર્ચા કરી હતી. પોલિસ વડા રેન્જ આઈજી વીર વિરેન્દ્રસિંહે તમામ રૂટની માહિતી આપી હતી. વાઇબ્રન્ટ સમિટને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે તંત્ર હવે સજ્જ છે. વાઇબ્રન્ટ સમિટને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા મંદિરની મુલાકાત લીધી હતી. વાઇબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીના ભાગરૂપે મુલાકાત લીધી હતી, ત્યારે વાઇબ્રન્ટ સમિટને લઈને સમગ્ર શહેરને શણગારી દેવામાં આવ્યું છે લાઇટિંગથી. ત્યારે વાઇબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીના ભાગરૂપે ભૂપેન્દ્ર પટેલે મુલાકાત લીધી હતી. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે તમામ બાબતોની નકશા જોઈને ચર્ચા પણ કરી હતી. પોલીસ વડા રેન્જ આઈજી વીર વિરેન્દ્રસિંહે તમામ રૂટની માહિતી પણ આપી હતી.